નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આજનું જે માર્કેટ ગયું એ કેટલું સરસ ગયું, બરોબર? આપણે એકચ્યુઅલી એફઆઈડીઆઈ ડેટાની બી જરૂર નથી જોવાની. જે લોકો મને ફોલો કરે છે તમને ખબર છે આ સેટઅપ આપણું પ્રિય છે. જે ઇનિશિયલ બે કેન્ડલનો જ્યારે લો આવે અને પછી માર્કેટનો મોર્નિંગનો હાઈ ક્રોસ થાય તો તો માર્કેટ ઉપર જ જવાનું છે. પ્રોબેબિલિટી કોલ સાઈડ જ છે અથવા તો ઉપરની સાઈડ જ છે એમ માની શકાય. અને જે લોકો થોડું રિસ્ક લેવા માંગે છે એ લોકો અહીંથી બી એન્ટ્રી કરી શકે. આ બધી વાત આપણે ટાઈમ ટુ ટાઈમ થાય છે. જો મને તમે ફોલો કરતા હશો તો આ બધી પેટર્ન્સની અને ઘણા બધા નોલેજની જે લોકો વર્કશોપમાં આવતા હશે એની બધી ખ્યાલ હશે. આજે મને ઘણા બધા લોકોના મેસેજ આવ્યા, બહુ મજા આવી કે જ્યારે ટ્રેડર્સ એક સાચા ટ્રેક ઉપર હોય, કોઈ એને મિસલીડ ના કરે અને પોતે કેપેબલ બને. આમ છતાં આપણે એફઆઈડીઆઈ નો ડેટા જોઈ લઈએ. ડીઆઈ બસો પચાસ કરોડનું સેલિંગ કરેલું છે અને એફઆઈ ત્રણ હજાર છસો પાસઠ કરોડનું બાઇંગ કરેલું છે. તો સારું છે કે ચલો હવે એફઆઈ બાય કરે છે, આ લેવલેથી માર્કેટે બોટમ આઉટ કર્યું છે, હવે થોડું ઘણું આપણે એને વસ્તુને માની શકીએ. બટ જે પ્રમાણેની આ બે દિવસથી આ કેન્ડલ બનીને બહુ સારી કેન્ડલ બનેલી છે. આ કેન્ડલમાં ટ્રેડ કરવું કે આનું પ્રાઇસ એક્શન સમજવું એ બહુ એક મોટી સારી વસ્તુ છે. જે થઈ રહ્યું છે કે રાઈટ ટ્રેક ઉપર થઈ રહ્યું છે. હજી બે એકાદ બે દિવસ એક પોઝિટિવ ક્લોઝિંગ આપે આપણા ઇન્ડિયન માર્કેટમાં તો બહુ સારું કહેવાય. એ જ રીતે અત્યારે sensex ચાર્ટ જોઈ લઈએ. nifty અને sensex ની પેટર્ન બે સેમ છે. બેંક nifty એગ્રેસિવલી માર્કેટમાં ગેપ અપ થઈ અને આખું માર્કેટ કવર કરેલું હતું. બાકી હજી એને ગેપ ફિલ કરવાનો બાકી છે. ઓલો ગેપ યાદ છે ને જે મહારાષ્ટ્ર ઇલેક્શન વાળો, તે ગેપ હજી ફિલ કરવાનો બાકી યાદી છે. હવે આપણે સેટઅપ જોઈ લઈએ કે ભાઈ નેક્સ્ટ દિવસનું સેટઅપ અને આપણું થોટ પ્રોસેસ કેવું હોવું જોઈએ. જે પ્રમાણે માર્કેટે થોડું ટર્ન અરાઉન્ડ લીધું છે એ પ્રમાણે આપણે પુટ સાઈડ બહુ કોશિયસ રીતે જશું, બહુ કોશિયસ રીતે પુટ સાઈડ જવાનું છે. બીજું, આપણે આમાં બાય ઓન ડિપ્સ વાળી ઓપોર્ચ્યુનિટી થોડી વધારે શોધાય, but at the same time even buy on dips બી કરતા હોય ને તો જ્યાં પ્રોફિટ થાય ને એ પ્રોફિટ બુક કરી લેવાનું. કેમ? આનું રીઝન શું? આનું રીઝન એ કે અત્યારે માર્કેટમાં મોમેન્ટમ હજી સ્ટ્રોંગ નથી. હોઈ શકે કે અમુક પ્રોફિટ આવ્યો પછી માર્કેટ કોન્સોલિડેટ થઈ જાય. આ માર્કેટને હજી સ્ટ્રોંગ ના કહેવાય, આપણો ટ્રેન્ડ છે એ સ્ટ્રોંગ નથી. પેટર્ન હોય તો ટ્રેડ કરી લ્યો, બાકી જ્યાં પ્રોફિટ મળે ત્યાં બુક કરીને શાંતિથી બેસી જાઓ, મલ્ટિપલ ટ્રેડ લ્યોમાં. સમજાણું? એટલે હવે જ્યાં સુધી nifty ચોવીસ હજાર બસો ની ઉપર છે એક બહુ સારી વાત છે. એ જ પ્રમાણે જે sensex છે એસી હજાર બસો ની ઉપર છે, બહુ સારું છે. અને એ જ પ્રમાણે જ્યાં સુધી બેંક nifty બાવન હજાર એકસો ઉપર છે બહુ સારું છે. એગ્રેસિવલી હવે પુટ સાઈડ વિચારાય નહીં, અનલેસ કે એ માર્કેટમાં પાછું આ બધું બાઇંગ નલ આઉટ થઈ જાય, કારણ કે બાયરો બેઠા છે અને બહુ મોટા બાયરો બેઠા છે અત્યારે આજ વખતે. અને પાછું એફઆઈઆઈમાં ત્રણ હજાર છસો કરોડનું બાઇંગ બતાવે છે. તો ભલે આપણે સવારે કોઈક નેગેટિવ પેટર્ન આપણને મળી જતી માર્કેટમાં, પણ એ નેગેટિવ પેટર્નને બહુ અનુસરવી નહીં, ધ્યાન રાખીને આપણે ટ્રેડ લેવો. બીજું, કે આ જે પેટર્ન છે ને, આજે સવારની પેટર્ન એ ઘણા બધા સ્ટોકમાંય છે. અત્યારે આપણે ટાઈમ ન બગડે એટલે હું નથી બતાવતો, પણ મેં Telegram માં ને બધે અપડેટ કરેલું છે. ઘણા બધા સ્ટોકમાં આ પેટર્ન આવેલી છે. તો તમે સ્ટોકમાં છે ને, સ્ટોકમાં ટ્રેડ કરવાનું ભૂલો માં. સ્ટોકમાં ટ્રેડ કરો લોંગ ટર્મમાં, એમાં રેગ્યુલેટરી ચેન્જીસ બહુ આવવાના નથી ક્યારેય. સ્ટોકમાં સારી સારી પેટર્ન રિપીટ થશે, એમાંથી પૈસા બનશે. બીજી વસ્તુ હું તમને કહી દઉં, IT સેક્ટરને આપણે ક્યારથી જોતા હતા, પાછું આજે IT સેક્ટરમાં બહુ સરસ રીતે એક વસ્તુ થઈ છે અને એ તમે જોજો. આને હવે આપણે ટ્રેક કર કર કરશું દર બે ત્રણ દિવસે, જ્યારે આપણને ટાઈમ મળે અને જ્યારે આમાં સરસ વસ્તુ હોય તો. પણ અત્યારે હું તમને ફટાફટ બતાવી દઉં. IT સેક્ટરમાં બહુ એટલી મોટી કેન્ડલ નથી, દોજી કેન્ડલ જ થઈ છે, પણ એટલી પાછી આ લાઈનની ઉપર જતી રહી છે, એટલે એક સારી વસ્તુ થઈ રહી છે. હું તમને એમ કહું છું, IT sector ઉપર એ તમારું નજર હોવું જોઈએ. એ જ રીતે ઓટો સેક્ટર ઉપર આપણું ધ્યાન છે, કારણ કે ઓટો સેક્ટરમાં આપણે આપણે આને અહીંથી ટ્રેક કરીએ છીએ, અહીંથી આપણે આને ટ્રેક કરીએ છીએ અને હજી ઉપર જ જાય છે સારી રીતે. અને જ્યારે આ ચોવીસ હજાર ત્રણસો ઉપર જશે ને ત્યારે બહુ મજા આવશે. પણ આપણે એને બહુ પહેલેથી ટ્રેક કરી લઈએ છીએ, એટલે આપણને પ્રાઇસ એક્શનનું લાઈવ માર્કેટમાં નોલેજ મળે, intraday ની ઓપોર્ચ્યુનિટી મળે, પોઝિશનલ trading ની બી આપણને ઓપોર્ચ્યુનિટીઝ મળે. આ બધી ઓપોર્ચ્યુનિટીઝ મળે એટલે અમુક અમુક સેક્ટર તો આપણે લાઈવ ટ્રેક કરશું કે મજા આવે બધી વસ્તુમાં. બરોબર છે? બહુ સારું માર્કેટ છે, બહુ સિમ્પલ પેટર્ન હોય છે. ઘણી વખત સિમ્પલ પેટર્નમાં ઘણી વખત એક આખા વીકના પૈસા બની જાય. nifty નો ડેઇલી ચાર્ટ જોઈએ તો એક્ઝેક્ટલી આ અમુક કેન્ડલમાં છે ને એને એક રેઝિસ્ટન્સ હતું. એકચ્યુઅલી સાચો રેઝિસ્ટન્સ તો અહીંયા છે ચોવીસ હજાર ત્રણસો પિસ્તાલીસ, તો એની ઉપર કેન્ડલ ગઈ છે, ક્લોઝ થઈ છે, એ બહુ સારી વસ્તુ છે. પણ હજી તમે જોવા જાઓ કે ચોવીસ હજાર પાંચસોના લેવલ ઉપર ઘણા બધા રેઝિસ્ટન્સ છે. ચોવીસ હજાર પાંચસો, ચોવીસ હજાર ચારસો પચાસ, ચોવીસ હજાર પાંચસો, ચોવીસ હજાર પાંચસો પચાસ, હે ને, પચાસ પચાસ પોઈન્ટના આ ભલે ચારસો પચાસ ઉપર ક્લોઝ થયું પણ રેઝિસ્ટન્સ છે હજી. જ્યાં સુધી આ ચોવીસ હજાર પાંચસો પચાસને હજી ક્રોસ કરી લેશે ને તો મજા આવશે. એના માટે થોડુંક સ્ટ્રોંગ પુશ જોશે, એ આપણે જોવું પડશે. બીજું, પૈસા તો બનેગાના અમદાવાદમાં ઓફલાઈન વર્કશોપ ચાલુ થઈ ગયા છે. ઓપ્શન trading ની, પ્રાઇસ એક્શનની બધી બેચમાં લોકો આવવા માંડ્યા છે, તો ફેસ ટુ ફેસ મળી શીખી શકો. મારો વ્યૂ પોઈન્ટ કોચિંગનો છે એટલે હું આઠથી દસ હજારથી વધારે હું લેતો નથી. ફેસ ટુ ફેસ મળીને શીખો તો ટ્રસ્ટ બી આવશે, મજા બી આવશે અને લાઈફમાં તમે આગળ વધશો. આ વેબસાઇટ છે પૈસા તો બનેગાની, ઓફલાઈન વર્કશોપમાં જઈ અને આ બધા વર્કશોપ વિશે જાણી શકો અને આ બધા વર્કશોપમાં બુક સીટ બુક કરી શકો. બરોબર છે? મળતા રહેશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી I wish you lots of love and happiness. Thank you, thank you very much.